કરજણના જલારામ રોડ પર આવેલ અતુલ્ય વીર ડિફેન્સ એન્ડ ફાયર એકેડમી દ્વારા બાળકોને આર્મીની તાલીમ આપવામાં આવી. કરજણ જલારામ માર્ગ પર અતુલ્ય વીર ડિફેન્સ એન્ડ ફાયર એકેડમી આવેલી છે. આ એકેડમીમાં બાળકોને આર્મી માટેની ટ્રેનિંગ આપવામાં આવે છે, ત્યારે હાલમાં આ એકેડમીમાં ત્રણસો પચાસથી વધુ બાળકો ટ્રેનિંગ લઈ રહ્યા છે. આયોજિત કાર્યક્રમમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેના દ્વારા બાળકોને આર્મી માટેની આયોજનબદ્ધ તાલીમ આપવામાં આવેલી હતી. પાલેજ ટાઈમ્સ, કરજણ.
જય હિન્દ. મારું નામ અનુરાગ અજય રાજારામ દુબે. અ, હું અહીંયાનો એકેડેમીનો એક સંસ્થા સંસ્થાપક છું. અતુલ્ય વીર defence and fire safety academy, જે ઉમાજ રોડ ખાતે આવેલું છે, અહીંયા અમે છોકરાઓને ડિફેન્સની ટ્રેનિંગ આપીએ છીએ. ખાસ કર આ એકેડેમી એમએસએમઈ ભારત સરકાર દ્વારા માન્યતા છે, જે અહીંયા ડિપ્લોમા અને ડિગ્રી કોર્સેસ અવેલેબલ છે ફોર ફાયર એન્ડ સેફ્ટી અને અલગ અલગ કોર્સેસ. આજે અહીંયા સાડા ત્રણસો પ્લસ કેડેટ્સ જોઈન થયા છે. ગુજરાતના અલગ અલગ જગ્યાથી આવેલા છે. એમાં કુલ બહેનો અને ભાઈઓ મળીને સાડા ત્રણસો પ્લસ કેડેટ્સ છે. એમાં અલગ અલગ પ્રવૃત્તિ એ લોકોને શીખવવામાં આવશે, જેનાથી ઓવરઓલ સ્કિલ ડેવલપમેન્ટ, ડિસિપ્લિન અને મિલિટરીમાં કેવી રીતે જવાય એનું એક પ્રાથમિક સારવાર અને એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે અહીંયા. એટલે ચોવીસ કલાકની ટ્રેનિંગ રાખવામાં આવે છે, જેથી છોકરાઓને સ્કિલ ડેવલપમેન્ટમાં ઓવરઓલ મદદ રહેશે. જય હિન્દ.